ભાવનગરના સમાચાર આવી રહ્યા છે. ભાવનગર શહેરમાં એક ડોક્ટર સાથે હની ટ્રેપનો બનાવ બન્યો છે, જેમાં એક ડોક્ટરને થોડા દિવસ પહેલા જ અધેવાડા પાસે આવેલા એક ફ્લેટમાં બોલાવવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરને કેફી પીણું પીવડાવી બેભાન કરી દઈ તેમના નગ્ન વિડીયો ઉતારવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ યુવતી દ્વારા બ્લેકમેલિંગ શરૂ કરવામાં આવ્યું હતું અને ડોક્ટર પાસે પાંચ લાખ રૂપિયા અને ફોર વ્હીલની માંગ કરવામાં આવી હતી, જેનો શિકાર બનેલા ડોક્ટરે પોલીસની મદદ માંગી હતી અને પોલીસ દ્વારા સમગ્ર મામલે ફરિયાદ નોંધી હતી. આ હની ટ્રેપમાં ફસાવનાર યુવતીની શોધખોળ હાથ ધરી છે.
ભરતનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઓમ રેસિડેન્સી ગોવર્ધન નગરના પાંચમા માળે નો આ બનાવ છે, અધેવાડા ગામનો, જેમાં આ કામના જે ફરિયાદી જે છે, ફરિયાદી અને ભોગ બનનાર ડૉક્ટર છે, તેઓને સામાવાળા જે છે આરોપી સાથે અગાઉથી પરિચિત હતા અને દિવાળીના દિવસો દરમિયાન આ કામના આરોપીએ ફોન કરી અને ભોગ બનનારને તેઓના જે ફ્લેટ ઉપર બોલાવેલા. ત્યારબાદ ભોગ બનનારને સફેદ પ્રવાહી પીવડાવી અને અર્ધ બેભાન કરી દીધેલા. બાદમાં તેમને નગ્ન કરી અને તેના ફોટો અને વિડીયો શૂટ કરી અને તેના વાયરલ કરવાની ધમકી આપેલી. ત્યારબાદ તેની પાસે પાંચ લાખ રૂપિયા અને ફોર વ્હીલ સ્વિફ્ટ ગાડી ની માંગણી કરી અને બળજબરીથી કઢાવી લેવાની જે ફરિયાદ જે છે તે ભરતનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા છે. આ કામે પીઆઈ શ્રી તપાસ ચલાવી રહ્યા છે અને પુરાવા એકઠા કરી રહ્યા છે.